હેલો ગાઈસ, તો આજે અમે આવી ગયા ભાઈ રણુજા. રણુજાથી જેસલમેર જવાનો પ્લાન કેન્સલ કરવામાં આવ્યો છે, પણ આપણે જેસલમેરની જ મોજ આપણે અહીંયા રૂમમાં લેવાની છે. એટલે આપણી બે લેડીઝ કમ્પ્લીટ રેડી છે, એટલે આનો આપણે મજા લઈએ.
So hello guys, good morning. તો અત્યારે અમારે સવાર થઈ ગઈ અને આપણે નહીં ધોઈને બધા રેડી. જો બતાવો, બધા નહીં ધોઈને રેડી થઈ ગયા છે. આપણે આશીષભાઈ જો મસ્ત કેવા બેઠા, સ્પેશિયલ પેટી પેક થઈને બેઠા જો.
અને આ પકા મોજા જો.
અને આપણે રાકેશ, હા સરસ ઘરે વાત કર્યા. પ્રકાશભાઈ આપણે રેડી થઈ છે. જો સ્ટીલ બોડી છે ને પ્રકાશભાઈ, મજબૂત. હવે અહીંથી પેકિંગ બેકિંગ કરીને નીકળીએ શાંતિથી. ત્યાં સુધી હું એક ભગવાન પડી રહું ઘડીક વાર, જેમ કે હજુ પક્કાના ભાઈ રેડી થવામાં થોડી વાર લાગશે, એટલે ઘડીક વાર પડી રહીએ. એટલે ગુડ મોર્નિંગ તો કે Rakesh, good morning.
Good morning.
પકા ગુડ મોર્નિંગ. Good morning. ચલો ગુડ મોર્નિંગ. સારું, તો ચલો આગળ મળીએ નીકળ્યા પછી.
થઈ ગયું ચેકઆઉટ અમારું. હવે જઈએ છીએ રણુજા. એવું આમ ખાલી એમ બાર.
વાઈ દો.
રાકેશ બાર થાય બાર.
આવશું ના બ્લોગ જોઈશ, મને એવું લાગે કે પંચર પડ્યું.
ના, વ્લોગમાં સર પંચર જ થાય.
એવું પંચર નથી ભાઈ, ટાયર ચેન્જ કરાવવું પડશે, કેમ કે હજુ અમારે પંજાબ મનાલી ફરવાનું, તો આ ટાયર ઉપર રિસ્ક ના લેવાય, કદાચ ફાટી જાય તો ચેન્જ કરાવી દીધા. પૈસા આપણે પ્રકાશના મહિને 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 એક દિવસના પાંચ હજાર રૂપિયા કમાય. ને ભાઈ આપણે પેરવીલ જે લગાવ્યું હતું એ પાછું આપણે ફિટ કરી દીધું. પેલાના પંચર કરીને આપણે ફિટ કરી દીધું, કેમ કે મનાલી જવાનું હતું એટલે એ ટાયર ઉપર રિસ્ક ના લેવાય, એટલે ખોટું આપણે કોઈ ટાયર બદલી દઈએ.
તો ભાઈ રણુજા પહોંચવું હશે ત્યારે પહોંચીશું, ત્યાં સુધી સફરની મજા લો. ના પહાડોનો વ્યૂ તો જો ભાઈ, આ હા હા હા, બહુ થઈ ગયું. તો અમારા કિરીટભાઈ ચલાવી રહેશે ગાડી, એટલા માટે હોય.
લગભગ મારા ખ્યાલથી અહીંયાથી આપણે રણુજા બસો કિલોમીટરની રેન્જ પર બાકી છે.
હમ
હાલત ખરાબ થઈ યાર ગાડી ચલાવી ચલાવી.
બીજા કોઈના લાવી નહીં હાલીશ.
હજુ આપણે મના પંજાબ, જેસલમેર અને મનાલી આ ત્રણ બ્લોક બાકી છે, એટલે આપણે બ્લોક જોતા રહેજો યાર, મજા આવશે તમને.
હમ હમ દસ દિવસના દસ બ્લોક.
આજે રણુજા બતાવી દઈશું તમને, પછી બીજો બતાવશું.
ચલો મળીએ ગાડીના બીજા બ્લોક.
આપી દઉં. હા, શું ચા સરસ, આમ દિલ ખુશ થઈ ગયું. હજુ લગીન આખા રાજસ્થાનમાં પહેલી ચા હારા મારી મળી. એટલે હું આ ટેસ્ટ કરું, ટેસ્ટ તો કરવા દે.
તમે વિડીયો વાળો ઉતારો ને તમે હારા જ છે, મસાલો નહીં.
લાઈ લ્યા, ખટુમડું છે, ખટુમડું. આને શું કહેવાય ને? પરોઠા જ લાવો લ્યા કઈ.
અલે ચા ખાલી ખાલી ઉભે જેમ પીતો હોય એમ પી ખાલી ચા. બોલો, આખા રાજસ્થાન કરતા ચા બેસ્ટ.
સારું સારું કીધું. મારા ના આવતા મારું સ્ટોરેજ ફૂલ થઈ જાય છે. પૌવા આ ડોંગળી વાળા પૌવા આપો બધા મને આપે.
જાયરો ફરમાવો. બોલો ને. પૌવા જ બતાવી લે, આમ પીરા પીરા રેડ જેવા.
હા, મારું કેવું છે કે ગુજરાત વાળા કે આવા પૌવા બનાવો, ડુંગળી બુંગળી ફફડાઈને જબરા ટેસ્ટી ટેસ્ટી પૌવા છે.
અલગથી નહીં નાખવાની, હંગાત મિક્સ કરવાની ડુંગળી. અલગ નહીં નાખવાની ડુંગળી, પૌવા હંગાત બાફી જ નાખવાની ડુંગળી.
આપણા પીરા પીરા બનાવો.
એટલે પરોઠા તો આ જ ને એકદમ ના ફાટશે ભાઈ, ધીમે ધીમે ટેસ્ટ તો કરવા દે.
પનીર કા લાજો શું ટેસ્ટ કરો.
एक आलू पराठा कर देना. एक और कर देना.
ના, એક નહીં,
रुक जा रुक जा,
ગરમ લાય.
એક મિનિટ રૂકો,
હા,
ऑर्डर लेके जा ओए.
એક મિનિટ, મેં ટેસ્ટ કર લૂં, બાદ में દેખ લૂં.
अच्छा है नहीं अच्छा है वो देख.
સરસ.
पनीर કે બે એક એક મંગાવી દી. એક પનીર પરાઠા और
એક પનીર એક આલુ,
પનીરનું લીધે
दो पराठे और दो, एक पनीर और एक.
કિરીટભાઈ રિવ્યુ પરાઠાનો
એક નંબર પનીર પરાઠા, એક નંબર આલુ પરાઠા, દહીં, ચટણી
લે કા કચુંબર કેવું અથાણું.
ચટણી. હવે બેસી જાઓ તમે તે દબાવા. સો ભાઈ અત્યારે અમે રણુજા પહોંચી ગયા. રાત પડી જઈ છે એટલે ભાઈ દર્શનનું વીડિયો જો તમને રણુજાના દર્શન તો કરાવી જ દઈશું આપણે બીજા બ્લોગમાં, કારણ કે વીડિયો પછી લોંગ થઈ જાય એટલે તમને પણ મજા નહીં આવે ને યાર, બહુ પછી પંદર વીસ મિનિટનો બ્લોગ ના હોય. એટલે આપણે બીજો બ્લોગ બીજી આપણે લગભગ પરમ દિવસ કાં આજે બીજો લગભગ સાથે જ નાખી દઈશું. આપણે રણુજા પહોંચી ગયા ભાઈ, જો સામે મસ્ત સબી દેખાય છે અને અહીંયા પાર્કિંગ કરીને આપણે હવે દર્શન કરવા નીકળશું. ભાઈ રણુજા દર્શન કરવા હોય ને તો આપણે આખો બ્લોગ આપણે બીજા વિડીયોમાં નાખી દઈશું. ઇન્સ્ટાગ્રામ પર આપણી લિંક પણ આવી જશે. ઇન્સ્ટાગ્રામ છે ભૂણ્યા કિરીટ.
અને ભાઈ છે આપણી હોટલ ને આપણી ગાડી. આપણે હોટલ બુક કરી છે. આજની નાઇટ અહીંયા જ રોકાવાનું છે રણુજા, અને સવારમાં અહીંથી હવે નીકળશું સીધા પંજાબ બાજુ.
ચલો, હું આજે તમને અમારો રૂમ બતાવી દઉં યાર.
હવે જેસલમેર તો કદાચ કેન્સલ થશે જ. અને જો ભાઈ, આ છે રિસેપ્શન, આપણે રાકેશભાઈ, અને અહીંથી આપણો બધો સામાન લઈને ઉપર જાય છે.
હું જાઉં હમણાં, હું બ્લોગ બનાવું છું, હવે બરાબર.
ચલો. चलो, ये हमारा सामान भैया वाला। चलो, मैं आ जाऊंगा ना? चलो, टाटा, बाय बाय। आओ ऊपर। देखो, दूसरे में, तीसरे में।
दूसरे।
हम्म ब्लॉग बना दो। હવે એ તો પહેલે ही आ गए थे। શું વાત છે! આપણે તરત એની સ્પીડ જો. આ બાજુ આપણો રૂમ અહીંયા છે ભાઈ. ને ખાલી આ વ્યૂ જોયો યાર રૂમનો, મજબૂત એરિયા પ્રમાણે સરસ ખતરનાક છે વ્યૂ અહીંયાનો. આ જગ્યા આપણે ફોટો પાડવા માટે આવેલી છે ભાઈ. જો, ખતરનાક જગ્યા છે, ખતરનાક. આ છે આપણા બેડ, ડબલ બેડ. આ છે આપણે પોતે ડી સ્ટાર કિરીટ. અને આ છે ભાઈ આપણું મસ્ત જોરદાર બાથરૂમ.
હેલો ગાઈસ, તો આજે અમે આવી ગયા ભાઈ રણુજા. રણુજાથી જેસલમેર જવાનો પ્લાન કેન્સલ કરવામાં આવ્યો છે, પણ આપણે જેસલમેરની જ મોજ આપણે અહીંયા રૂમમાં લેવાની છે. એટલે આપણી બે લેડીઝ કમ્પ્લીટ રેડી છે, એટલે આનો આપણે મજા લઈએ જેસલમેરની મોજ.
હા, ગજા તલા.
હાથ પગ ધોઈ યાર, કંટાળ્યા છે. હવે હાથ પગ ધોઈને પાછા મળીએ. બાય, આવજો.
Like, share and subscribe to my channel અને આવા જ વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching. Tata, bye bye, good night.